રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો ભાઈ, જો અમારે મહેમાન છે ને વિરેનભાઈ નાના, એ જાય છે. કેમ વીર મોરો પડી ગયો? જાવ તો નાના ભેગું તો નથી પડ્યો તો વાંધો નહીં. તારે શું થયું, નખ નીકળો કે હે હજી?
નખ નીકળે ને વળી પાછો પાક ચાલુ છે.
ઠીક.
હેલો.
બુડબુડિયા થતા હતા.
બુડબુડિયા થતા, સાચી વાત છે.
હા.
છે ને, બુડબુડિયા થતા હતા.
પાણી કરીને કાં બોયડી પાડવું હોય ને, ઈ ઉકાળીને ઈથી ધોઈને પછી દવા કે ગમે ટીપ છે તાર મામાની.
છે.
લગભગ ન્યા પાટા ને પીંડી દેખાય જ છે બધું.
મારા આગળ એક ટીપ છે આવડી.
ભાઈ આમાં જલાનો ઓઠ કેવો મસ્તીનો હે, ક્યાં હરખો જોવા દેજે.
લીમડા પાણી કા બોયડી પાણી હોય
એ હા, ભારી
મધમાખી જવું.
મધમાખી હોય તો થાય હનુમાન દાડો.
ગરમ પાણી.
એ કાંઈ ભૂત નહીં હતી, મોઢામાં કઈ મી ગયા.
વહી ગયા, એને શું હોય બીજું કા? જો મહેમાન વયા ગયા છે ને, હવે હું રાજુભાઈ બે નીકળ્યા છે અહીંયા મારે ડ્યુટી ઉપર. મહેમાન હતા એટલે આજ બાપુ ભેહું નથી પાયું, નકર તો કાયમ જો કે ઈ જ પાતા હોય, અમારે ના પાવાની હોય. આજ અમને સીંધી દીધું હે. હવે તો મહેમાન વયા ગયા તોય અમારે જ પાવી જોઈએ. લાઇટ મોકે વહી ગઈ છે, કુંડીમાં પાણી તો હે જ ઓકે, પણ થોડુંક ઓછું હે. હીરાભાઈ કહેતા હતા કે આવું ઘાસ હોય ને તો એ કે ભેહુંને ચરાય. ભેહું ચારવાનો ટાઈમ જ ના મળે. આ તો વરસાદ જેવું હેતી ઘરે બેઠા, બાકી નકર ખેતીમાંથી હીરાભાઈ વેરું જ ના આવે. એટલે ભેહું ચારવાનો ટાઈમ મળતો નથી કોઈ રીતે, એ વાંધો છે. અને અમારે હવે ઓલી ખાડુની સિસ્ટમ વહી ગઈ કે હો બહો ભેહું, 50 ભેહું એક ભાઈ ચારતો હોય, બધાને આપણે પૈસા દઈએ તો એ ભાઈ આપણી બધાની ભેહું ચારે. એ કોઈ અમારે અહીંયા બહુ એવા હવે કોઈ માણસો હે નહીં કે ખાડું કરતા હોય, એટલે ભેહું ચારવાનું તો નક્કી નહીં. પણ આપણે અહીંયા ખરાબો છે ને, એમાં ઝીણા મોટા ખડેલા ને કોઈ બધાને આમ લાંબા બાંધી અને આપણે ચારી હગી. તો હાલો એ હવે ટાઈમ મળીએ ને ચરાહે તો ભલે ને, લાંબી બાંધીને ચાર્યું, બળદુને આપણા ખેતરુના કાંઠામાં બાંધી આવ્યું લાંબા, એટલે એમ કરીને આપણે થોડી જાજા માલને ચારી હગી, બાકી ટાઈમ ના મળે. રાજુભાઈ લઈ ગયો હતી એ પી લે ને તો હું આને પુગાડી દઉં. બે બે ભેગ્યું ના પીએ, કુંડી ઝીણકી પડે અને બાકી એક બીજી ભેહુંનો ખાર થાય એકબીજાને, એટલે એ મેં થોડીક મિસ્ટેક થાય છે. અને ઢીંગલીને કાલે આપણે મૂકી આવ્યા, તો તબિયત હવે એની હરાડે રહીએ એવા આશીર્વાદ આપણા. હાલો ભાઈ, ભેહું પાઈ લીધી ને બે ખડેલા લાંબા બાંધી દીધા. એમાં મેન ખડેલું અમારું આ હે જો જુલી.
અરે પણ માથું લીએ હે. હા, સાયકલીનું બહુ છે ને ભાઈ, ડાયરેક્ટ માથું જ લીએ છે. જો ઓલી વાંથી કી વાયડીનું બહુ. મારે છે ને બળદુને લાંબા બાંધવા હતા ને, નાડો ક્યાંય જડ્યો નથી અને આ રાહડી કાપવાની ના પાડી બાપુ, ના પાડી, કાપજો નહીં કે બીજા લઈ લે ઝીણકા.
એમ નહીં તો આને આમ આમ રાખીને ખડેલું બંધ હતું.
નખાવડીના બહુ ભાઈ. આમાં કદાચ આપણે માલને ચારવા છોડીને તો એ હળિયું જ કાઢે, વાંથી વાન વાંથી વાન.
એ સરે નહીં, નકરતા એ સારી તો પોહાય પણ ના સરે એટલે.
પાછા હું કેટલાય વર્ષથી હવે ચારવાનું બંધ કરી દીધું. પેલા ચારતા રાજુભાઈ ને કાનો હતા ને, એ તો બહુ વર્ષો થઈ ગયા. આજથી 10-15 વર્ષ પહેલા ટૂંકમાં ચારતા, પછી હવે મૂકી જ દીધું ચારવાનું. ટાઈમે ના મળે ને આમ તો. હાલો, એ બધું માલથાલનું કામ કમ્પ્લીટ થઈ ગયું. બે ફાટા બળ ના જો ફરિયામાં પાઇટ ભરાય ને ત્યાં નાખ્યા હે. અગ્નિ અહીંયા આગો હે ને એમાંથી એ ફોરે હે રાજુભાઈ. તું કેમ મોરો પડી ગયો? શું વાંધો હે? કઈ થાય હે તઈ?
પાછો એક વાર થતો હતો.
ઉલટી જેવું ખાવામાં તીખું હા બંધ કરી દેજો. અટણ બધાને આ પેટની ઉલટીની રાયડું છે. 2-3 દી તીખું નહીં, ગરમ પાણીનું જોર રાખ. અહીંયા બળ હતી ફોર લીધી અને મારે ઓલી ગાડીમાં વાહેલી નંબર પ્લેટ એક સાઈડનો બોલ તૂટી ગયો છે ને, એ ત્રાહી થઈ ગઈ. આપણે ગાડી લઈને જતા હોય ને પાછળ કોઈ આવતો હોય ને તો એમ કે તારી ગાડી કાં એટલી ત્રાહી હાલે, પણ નંબર પ્લેટ હકીકતમાં ત્રાહી હોય. અને અમારે વિરેનભાઈને થોડુંક ઉલટી જેવું થયા રાખે. પેટમાં દુખતું નથી ને? પેટમાં નથી દુખતું પણ ઉલટી જેવું થયા રાખે હે. કદાચ વાયુ મુંજારું જેવું હોય, બાકી શરદી હે 2-3 દી થયા ને એટલે કદાચ કફ હોય તો હોય, કફના લીધે થતું હોય આવું. એ શરબત બનાવે એની મમ્મી જો કા વિરેને ઘહીને ના પાડી દીધી મને કે શરબત નથી પીવો. કાં તો છાશમાં હારી પેટનું મીઠું નાખીને ઠઠેડી લઈએ ને તો પેટમાં દુખતું હોય તો રાહત થઈ જાય. સામાન્ય દુખાવો હોય ને પેટનો તો મને તો છાશ બહુ ફાયદો કરી જાય. પેટ દુખતું હોય ને તે છાશમાં વધારે મીઠું નાખીને પી લો ને એટલે મટી જાય. પણ આ કદાચ કફનું હોય ને ના મટે તો અલગ છે ને, કે શરબતથી તો પરફેક્ટ મટી જ જાય. ને કે અટાણ કોલેરા જેવું થવાની બીકરીએ તીખું ખવાઈ જાય કે, પણ આ છોકરા કોથરિયું બંધ ના કરે. એમાં વળી કાલ થોડોક ફાયદો એને નાના કરી ગયા, કોથરિયું લઈ આવ્યા. હા, પછી પેટ ભર્યું હોય તો છોકરાઓને કોથરી હોય એટલે રેવાય નહીં. હાઈ જે હુવા ટાણે દાબી ગયો. સેવ મમરા કે એવું કંઈક ખાધું એટલે એ પછી આવવાનું નડે. બાકી હમણાં થોડોક માખીનો ને એવો બધો ત્રાસ વધારે છે એટલે અસર કરે. હાલો, ઘરમાં હાવ ખાલું પડી ગયું. સુરભીબેન વૈયા ગયા ને એમાં ના
એ બધે જ ના.
હા જરા એમ ને
નકર એમ
હા, હું હિંમતથી જ કહેતી હતી કે હવે હા જાય છે, જવા દો. મને ગાયનું એમ થયું કે સવારે 8 વાગે સ્કૂલ હે ને તોય હું સવારે મૂકી આવી. અટાણે સાંજે તો એને કંઈ હોય નહીં, પાછો રવિવાર હતો. પછી સુરભી કે ના અમારે સાંજે હોય રીડિંગ હોય ને એમાં કે મારે સેટ નોટું ભરવાને ને કોઈ એવી રીતના કંઈક પણ ઝીણા મોટું કામ હોય ને થઈ જાય.
2 કલાક 2 કલાક થઈ હવે.
હા, એટલે મેં કીધું વાંધો નહીં, તો હવે સવારે જાય સાંજે જાય એનાથી તો કંઈ ફેર ના પડે. મતલબ અહીંયા સુઈ જવાનું હોય ને અહીંયા સુઈ જવાનું હોય, પણ કામ હોય તો એ ન્યા એનું થાય.
પછી 10 દી રહી બોલે, શુક્રવારે આવી હતી.
હા, વેકેશન સુરભીને લગભગ 3 મહિનાનું હતું ને અંદાજે 3.5-4 મહિના જેવું વેકેશન સુરભીને થઈ ગયું.
મેસમાં 13 દી રહી.
હા, 13 દી રહી આવી હતી ને પાછી વળી આ માંદપના લીધે આવી હતી. પણ હવે બધું હરાડે થઈ ગયું ને, વાંધો નહીં. હવે કન્ટિન્યુ જો ભણી શકે ને તો સારું. 10મા ધોરણમાં એ બહુ ગેપ પડ્યા હતા ને છતાં એ બહુ સારા ટકા લઈ આવી હતી, એટલે આપણે આમ આશા રહીએ કે વાંધો નથી, જો હમું થઈ જશે ને તો એ બધું કવર કરી લે. હું કોમેન્ટોમાં નજર કરું હું, પણ લોક ખોલવા માટે મારે બીજો હાથ લેવો જોઈએ, આ હાથથી નહીં મેળ પડે. કોમેન્ટ બસ હમણાં જ આવી છે, આજે 7 તારીખે 5 મિનિટ પહેલાં, અત્યારે 9:45 વાગ્યા છે, તો 5 મિનિટ પહેલાંની જે કોમેન્ટ છે, હર્ષિદા આહિર કરીને કોમેન્ટ છે ને લખ્યું છે કે અમે એને કુંઢેર કહી. આપણે જે ઓલો છોડવાનું આગલા વિડીયામાં કીધું હતું ને એને ઘણા કુંઢેર કહીએ છે. પછી આગળ બીજી કોમેન્ટ આવી છે નીરજ આહિરની, કહે છે કે જીઓ ફાઈબર વાઈફાઈ નખાવી લ્યો, ઘરે 707માં 1000 જીબી એક મહિનો. ભાઈ એની ખાસ જરૂર છે આપણે, પણ હું આરહમાં લેતો જાઉં હું, મારા કાકાને ત્યાં છે નખાવેલું. અને કમલેશભાઈ કહે છે ટીલવા, કમલેશભાઈની કોમેન્ટ છે કે વાહ રમેશભાઈ, ખરેખર આજનો vlog જોયો અને નેચરલ હરિયાળી જોવા મળી, એ જોઈને તમારી જેમ અમારા હૈયાને પણ ઠંડક મળી રહી છે. અને તમે જી નેંજલો બતાવ્યો ને, એટલે ટૂંકમાં કમલેશભાઈને નેજલો કીએ છે, નેજલો બતાવ્યો, એની ભાજી લસણ નાખીને બનાવો તો મસ્ત ટેસ્ટી લાગે. અમે તો ગામડે રહેતા ત્યારે ખૂબ જ ખાધેલી, તો ટેસ્ટ માટે બનાવજો અને ખાજો તો ખબર પડે એમ. કમલેશભાઈ કહે છે કે ભાજી બને, લસણ નાખીને ભાજી બનાવાય તો એનું ટેસ્ટ કેવો, એના માટે ટ્રાય કરજો એમ કહે છે કે બનાવજો એમ તમે. દેવરાજભાઈની કોમેન્ટ એ છે કે અમારે તેને કુંઢેર કહે અને નામ હે રસિકભાઈ ગોવાણી રાજકોટથી. હા, કુંઢેર ઘણા કહેતા હોય વધારે, અમે એને ચકી કુંઢેર કહી, બાકી થોડો ઘણો નામમાં ફેરફાર હોય. મધુબેન ઘેલાણીની કોમેન્ટ છે કે અમે ભાલમાં મોરડ કહીએ છે અને ભાલમાં વધારે થાય છે, અને બેનનું પિયર ભાલમાં છે એમ કહીએ છે બેન, તો ભાલમાં વધારે થાય છે.
પ્રવીણ પટેલ, એ ભાઈની કંઈક કોમેન્ટ એવી છે, લાકલુડી નામ એવું કહે છે, લાકલુડી કહેવાય એને મહેસાણા જિલ્લામાં. બરાબર છે. તો જિલ્લો ફેરફાર થતો હોય તો એ પ્રમાણે નામે ફેરફાર થતા હોય. તો આવી કંઈક કોમેન્ટો છે. વધારે કોમેન્ટો હશે તો અત્યારે આમાં બતાવતી નથી. અને મારે હવે ખંભાળીએ જવું છે ને તે મોડું થાય છે. જો આમાં હવે ચકેડી ભમેડી ફેરા રાખે છે ને એ આવતું નથી. તો આવી કંઈક કોમેન્ટો હતી. આપણે આગલા દિવસના વિડીયામાં જે ઓલો છોડવો બતાવ્યો હતો ને એના નામ માટે, તો આપણે બધાના નામ લઈ લીધા છે. અને હવે કોઈના રહી જતા હોય તો સોરી. અને બધા એરિયામાં બાર ગાવે બોલી બદલાઈ માણસ કહેતા હોય ને એ રીતના આમાં અલગ અલગ નામથી બધા ઓળખતા હોય. અને એને ખોદી અંદર ગાંઠ નીકળી, એ ગાંઠ ખાવાની હોય. અને એનો ટેસ્ટ થોડોક અજીબ જેવો લાગે આપણે, અમુકને ભાવે અમુકને નાય ભાવે. પણ જે આ કમલેશભાઈ કહે છે ને ભાજી, એનો આઈડિયા નથી. અમે તો એને ગાંઠું ખોદીને ખાતા, ભેહું ચારતા હતા કે એને મિની ગાજર તરીકે કહેતા, ઓળખતા. અને આમ ચક્કી કુંઢર કહેવાય. બાળપણમાં બહુ એન્જોય કર્યું હે. હાલો, તો આવી કંઈક કોમેન્ટો છે. હવે વિરેનભાઈને જો રાહત થાય તો ભણવા મૂકવો હે, નકર નથી મૂકવો. એનો ટાઈમ થઈ ગયો છે, 9:50 થઈ છે. 10 વાગે એને જવાનું હોય, 10:30 સ્કૂલ ચાલુ થાય. અને મારે જવું છે ગાડી લઈને ખંભાળિયા, ચેનદાતીનું કામ. અને એક ઓલી નંબર પ્લેટ પાછલી થોડીક ત્રાહી થઈ ગઈ છે, એક સાઈડનો સ્ક્રૂ ઉડી ગયો ને એટલે કટ લાગી ગયો, બગડી ગયો છે. તો હાલો હું અહીંયા જાઉં, થોડું ઘણું બાપુને કદાચ બેંકમાં કામ હશે તો એ કરવાનું છે. દવા દારૂ લેવાની છે માંડવ્યું માટે, ખડની લેવાની થાહે. જોઈએ હાલો તો આગળ ને પેલેરા જાય તો વહેલા પાછા આવી જાય. તો અહીંયા બા બનાવે છે નિવેદ.
હા, હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે લીલી સરના નિવેદ આપણે કરી લઈએ. બે દી પટાણાવાળા દાદાના એકલા થયા, મેં બહુ આવતો હતો ને પછી બીજા ના થયા. ભૂતરે દાદા જુવારા જવાનો ત્યાં હું જવાય એમ નહોતું.
હા, વરસાદના લીધે રહી ગયા હતા તેથી.
હા હા
અમુક જગ્યાએ કોઈના ખેતરોમાંથી જવું પડતું હોય ને નિવેદ જુવારવા.
હા હા, ખેતરમાંથી જ જવું પડે.
હા, એટલે નતું જવાનું, તેથી અધૂરા રહી ગયા હતા. આજ સોમવાર હે ને તે પાછા બધા હજી બાકી હે એ થઈ જાય આજ.
હા હા, એ થઈ જાય. દાદાના પેલા કરીને મેં બધા થાય લીલી સરના 8 મહિના નિવેદ હોય કરવાના.
હમ.
કેટલા ચોખા જોહે?
તો વાટકો કે ભરી આવું છે એમાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો નિવેદનું બધું હાલે છે ને રસોડામાં હાવ રેડ ભફેડ પડી છે. હવે એને ચોખા ચડી રહ્યા, લાફી એ ચડી રહી અને આ ઢોસાના લાડવા બનાવવાના છે, હનુમાન દાદે ચડાવવાના. અમારે જો નિવેદ ચોડવી લીધા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. હવે જય ને એના પપ્પા તા બે વિયા ગયા જુવારવા, એ હનુમાન દાદે ગયા ને અમારે અહીંયા જુવારવું, વા ભૂતળે દાદે જાવું. પણ હવે આમાં પલરસ્યું તો ખરું જ, પણ જુવારી લઈ. જય જો સાયકલ ફરી એમ નાખીને વિયો ગયો.
અહીંયા જો બધુંય ભાણા બધાય તૈયાર કરેલ પડ્યા, ધૂપ તૈયાર કરેલ છે, લઈ જવાનું જ છે ને. બા પાણીનો લોટો લઈ આવે ને એટલે એ ભરાઈ જાય ને પિત્તરનો કા, એટલે પછી જવા દઈ. ઉમામ બીજે ક્યાંય ના જવાનું હોય, ખેતરમાં જ જુવારવાનું હોય. એક હા દહીંથી બધું જુવાર લેવાનું. ભૂતળા
સણાનો ધૂપ કર્યો હોય ને તે ધુવાડો બહુ ગડબડ થયો છે, બારી દઈ મેલી છે.
રસોડામાં જો ગોટવાણો ધુવાડો બધાયમાં.
બારી પર બારી ફીટ થઈ જાય, શું કરું?
બધા નિવેદ દહીંથી જ જુવારવાના હોય કાંબા.
હા, દાદા જાય આ બધા દઈ.
હા, હનુમાન દાદા ઈન ભૂતળા દાદા ઈન જવાનું, બાકી બધા દહીંથી. અને પવન બહુ હે, તે પવનનો અવાજ એ ફૂલ આવતો હશે તમને. આ ગામવાળા વાસરા દાદાના હે ને.
હા, પાછા છે.
ભાઈ આપણે ખંભાળિયાથી આવી ગયા છે દવા લઈને ને ગાડીમાં ચેન દાંતીનો ને એવો ઝીણો મોટો ખર્ચો કરી નાખ્યો છે. કીક બદલાવી, ચેન દાંતી બદલાવી અને સીટનું કવર નાખ્યું છે. સનેડાની સીટનું કવર લઈ આવ્યા છે અહીં કમલેશભાઈ આજે. હવે બાયુને કહી જો ટાઈમ મળીએ ને તો એ ઓલું જીન્સના કાપડની સીટ પહેલાં બનાવી દે ને એના ઉપર કવર ચડાવીને તો આપણી જે ઓલી સીટની ચેકણી હોય ને એ બચી જાય. તો હાલો હવે બપોરા કરવા હે, 1:30 વાગી ગયો છે. નિવેદ હે કંઈક એ તો તમે જો કે આગળ જોયું જ હશે. તો હાલો વિરેનને ડૉક્ટરે દવા દીધી ખાલી કેટલી ખબર, 6 ને 4 10 ગોળીઓ જેવું દીધું હે. એક જાત છે ને એ 3 ટાઈમ પીવાની છે, કંઈ બોલે જ નહીં. અમારે એક સાંખલા સાહેબ કરીને છે ને એ કોઈ વસ્તુ કંઈ બોલે જ નહીં, ખાલી એકવાર બોલે ને તો બોલે, શું થાય ને કાંઈક એક મોઢું ખોલ એટલું જ, બાકી કોઈ વસ્તુ ના બોલે. એ આપણે આમ લખીને દઈ દઈએ તમને. કાં વિરેનભાઈ? હાલો પછી ફટાફટ અમે થોડાક આવતા હતા ને એમાં વરસાદ આવી ગયો હતો. આમ તો જો કે ખંભાળિયામાં વરસાદ ચાલુ જ હતો, એ ભીંજાઈ ગયા હતા. કપડાં બપડા પાછા ચેન્જ કરી લીધા હે, ઓલા કપડાં જરાક દોરી નાખી દઈ. તડકો પવન કે કંઈ છે નહીં એટલે બહાર તો ક્યાંય હુકાશે નહીં, પણ ઘરની અંદર જો દોરી બાંધી અને હુકવવા પડે હે. પંખો કરી દઈ ફૂલ. હાલો વિરેન, કપડાં ચેન્જ થઈ ગયા હોય ને તો બપોરા કરી લઈ. હવે અટાણ કંઈ થાય છે ઉલટી જેવું કંઈ? અટાણે વાંધો નથી, રેડી. ખંભાળિયાનું કંઈ મેં કીધું ખવડાવવું જ નથી અને નકર મારે ને વિરેન નામ તો જો કે ખંભાળીએ જાય ને પછી કંઈ ત્યાં ખાઈ નહીં ને ત્યાં સુધી મજા જ ના આવે. હાલો આજે અહીંયા આપણે નિવેદ ને એવું બધું હોય ખાઈ લઈએ. હાલો ભાઈ તો લાપસી હે, આ બાજુ ચોખા હે નિવેદના. હાલો ભાઈ તો હાથે લઈને ખાવાનું હે, ખાઈ લઈ. કોઈ બપોરા કરવો હોય તો હાલો પ્રસાદી હે આજે. ભાઈ હાલો આપણે આવી ગયા છે અહીંયા ધાર ઉપર. મસ્ત મીઠી મીઠી હવા આવે છે, ઠંડુ ઠંડુ વાતાવરણ જોરદાર. અને આપણે જે આગળ વાત કરી ને એમાં એક લીલાધર ફળદુની કોમેન્ટ આવી હતી, જો એ બતાવું તમને. વિરેનભાઈ કાઢી લીધું એમ કરતો બેટું.
એને નહીં, ઈ તો જીનકું હતું.
આ ઝીણકું છે ને એ હે નહીં?
ના, વા તો નહીં તા હે જીનકું.
ઠીક. હા, તો હવે જો આ ટાઈપની એમાં ગાંઠું હોય અને મિની ગાજર અમે કહેતા ને, એટલે હું આ કહેતો હતો. હમણાં જ કોમેન્ટ આવી લીલાધરભાઈ ફળદુની. તો અને અમે ચકી કુંઢર કઈ, ઘણા કાગડા કુંઢર પણ કહેતા હોય, આ ઈ જે કહેતા હોય, બધા અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ નામથી ઓળખતા હોય. અને આવી ગાંઠું થાય ને તો અમે આ ખાતા. જો ભાજી કમલેશભાઈ કહે ને એ આઈડિયા નથી, ભાજી તો થતી હોય કે ના થતી હોય, પણ આ મસ્ત મજાની આવી ગાંઠું થાય ને મિની ગાજર તરીકે અમે ભેહું ચારતા ચારતા ખાતા ને બહુ મજા આવતી. અમુકને ભાવે, અમુકને ના ભાવે. તે આમાં ઘણા મેં અલગ અલગ નામ કીધા. આપણે આગળ કીધું હે, એક ભાઈનું જ નામ રહી ગયું, એની કાગડા કુંધર કીધું હે, કાગડા કુંઢેર. તો એ ટાઈપનું છે. અને ભાજી જેટલું તો કમલેશભાઈ તમે કયો, પણ અમારે અહીં જડે નહીં. આમ માન માન ક્યાં કેવો છોડવો જોવા જડે. એટલે મને યાદ આવી ગયું આમ જાતા હતા ને એમાં કે આને શું કહેવાય તમે બધા કહેજો. તો ભાજીનો તો આઈડિયા નથી, પણ એવું આમ ટૂંકમાં આખામાં આપણે ભાજી કરી શકીએ એટલા છોડવા ના હોય. વીરુ જો અહીંયા એરિયા વીર બે હે,
જો ગાઈડ દેખાય નહીં.
જો એરિયા એક અહીંયા હે, એક અહીંયા હે, પણ હજી ઝીણકા હે દીકરા.
ગાઈડ છે થોડી.
અટાણ તમે ઉપાડો તો ના થાય કઈ એટલી બધી ગાંઠું. બહુ મોટો છોડવો હોય ને એમાં જ થાય.
એટલે કવડી
એવડી જ થાય. તારે ઓલી મોટી કેવી છે એવડી જ થાય. હા, જો આના જેવડી થાય, એથી બહુ વડિયું ના હોય પછી.
જન્મર જેવું.
હા હોય તે આના આથણા કરવાની જરૂર છે. ગરમરની વાયર થતા હોય ને તો અવાર ગરમરનું આથણું નથી ખાઈ થઈ ગયા. ઘણા છે ને આમ આપણે ચની ગુલાબ, આપણે ફરી એમ નથી ઓલી ઝીણકા ઝીણકા ગુલાબ ટાઈપના ફૂલ થાય, એને અમે ચની ગુલાબ કહીએ. હવે બીજા અલગ અલગ નામથી એને પણ કહેતા હોય, પણ એ ટાઈપનું જ આ સેમ ઝાડવું હોય આનું. બાકી અમે છોકરાઓને દેખી ગયો તો હું અહીંયા વયો આવ્યો, મસ્ત મીઠી મીઠી હવા આવે છે અને વરસાદ છે ત્યાં સુધી કંઈ કામ થતું નથી, લીલા લહેર છે. હવે વરસાદ આ રહીએ ને એટલે અમે પછી એ ઊંચું ઉપાડીને નહીં જોઈ શકીએ એવી હાલત થઈ જવાની હે. તો આપણે માલને જો છોડીને ચારવો હોય ને તો અહીંયા ચરિયાણ ઘણું હે, આમાં કંઈ બાંધીને ખવડાવી શકીએ એવડું ખડ નથી. આપણે આ રહેઠાણ હે ને એ બાજુ થોડાકમાં વધારે બાંધી શકીને એવું થાય છે. અને બાકી જો આ બાજુ બધે કાંઠા આપણા પડ્યા જ છે ખેતરની ફરતે, નદીના કાંઠે ને કાંઠે એમને એમાં આપણે બળધુને એક લાંબા બાંધવા હોય તો બાંધી શકીએ. અને ઓછામાં ઓછું અહીંયા 20-25 વીઘા જેવો ખરાબો આપણી અહીંયા જ છે, ઘરની પાછળની ધાર છે ને એ. હાલો ઘડીક અહીંયા છોકરાઓની હારે એને રમાડું. અને વીરેને અટાણે ત્યાં વાંધો નથી, બપોર પહેલા નામી થોડોક મોરો પડી ગયો હતો પણ દવા લઈ આવ્યા છે અહીં, હવે બહુ કંઈ વાંધો નથી લાગતો. તમે બે આ સાયકલ લઈને હું અહીં ચડી આવ્યા?
અમે તો અહીં
ઠીક. હા, એ કોઈ લઈ ના જાય આપણા સિવાય, કોઈ નથી ખાધેલ. જ્યાં તાર મમ્મીને ખવડાવી એ કોઈ ખાધા નથી. આ હા, ધોઈને ધૂળ હોય આમાં, બીજું ના હોય. જો આવી ગાંઠું નીકળી એને અંદરથી.
જો ભાઈ, મેં કોઈ દી નથી ખાધું, હું જ
હા, તો ધોઈને ટેસ્ટ કરજે તું હો. હા.
હા ભાઈ, કે મને ખાવું ખાવું
હાથી ધોઈને જાઓ, ખાઓ. જવા દો તમારી માણકીને.
એ તારે ખમણો રે ખમણું, તમે આવી ગયો.
હા હા, જવા જ દો. હાલો,
ખમણું રે ખમણું.
અહીંથી ના બેહાય, પડ્યો.
એ દસો જાજી સાંભળે મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુલમાં, ગોકુલ માતા સાંભળે મમતાની મૂર્તિ મારી રહી ગઈ માં ગોકુલ માતા સાંભળે.
હાલ હવે ગોકુળ માતા ઘેરે જાઓ. હાલો.
તો ભાઈ
જો માલનું બધું કરી અને પછી ચટણી, લસણવાળી ચટણીનો આગો આપણે કર્યો, તે હવે હાલીએ 15 દી. અને તમે બે કીમણા ગયા તો સરાવ કયું ના, હું તો ગોતવા આવી હતી.
અમે તો આમ થોડીક વાર દેખડા હતા, ત્યાંથી એક સરપ્રાઈઝ
હું દેખાડતા
ચકી
એ ખાવાના હોય?
હા.
હે, ત્યાં ખાવા દેજે.
જો ઉડાડે, જો આ હે. જો ભાઈ કેવો
મસ્ત હે.
ની અમે તો અમારું
અમે ચાખી થતા કાલે જલા ભાઈ.
આમ કદાચ એને સોટું કેમ હોય?
એમ ઈ તો હે ને આપણે ઓલી વેલ કહીએ, હા એવું હોય, વેલ જેવું જ સેમ.
હે મસ્તી ના આમ તાર ઉપર ગયા હતા
વાય હતું ને પછી વાય.
તો તું ઓળખી જ આવે.
હા, આપણે ચાખી થતા તો મસ્ત
હા, મસ્ત હે. કઈક ગણે કરતું હે.
એ મીના થોડું દે.
સુરભી બેન વયા ગયા તે અટાણું થાય ને એટલે યાદ આવે, સાંભળે. પણ ભણાવવા તા ખરા, અટાણ બહુ યાદ આવે. એમથી કાલ ગઈ પણ પાછી રહી બહુ ને એટલે.
ભાઈ ખાઈ લીધું? બાકી છે? હાલ આપણે બે વ્યારું કરી લઈ. ભાઈ હાલો, વિરેનભાઈને કહું ખાઈ લે, પછી એને દવા પીવડાવી. અને એક આ સુરભી અમારી હજી કાલે જ આવે ટાણે ગઈ છે. અને આ મેડમ હા ભલે
કે ત્યારે પતિએ જરા રડતા રડતા કહ્યું કે હું વૃદ્ધ થાવ, મારા બાપ મારી દીકરીના ઘરે જઈશ ને, મારી દીકરી હશે તો દરવાજો ખોલશે, દીકરો દરવાજો નહીં ખોલે.
હું એને ના પાડું હું કે આવું હાવ તાજે તાજામાં ના સંભળાય, મારાથી જરાય ના સંભળાય. પણ ખબર નહીં હવે એને હું વધારે યાદ આવે એટલે વધારે એવું ચાલુ રાખે, મારાથી ના સંભળાય ને એને હજી હાલે છે કાપડું ભરવાનું કામ. સાંજના કંઈક 8:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને યારું પાણી કરી લઈએ. બાકી થોડુંક કઠણતા થવું જ પડે, સાંજ પડે ને એટલે વધારે યાદ આવી જાય સુરભીની. શું કેવું, મેં કીધું એટલે એને રૂંગા આવી ગયા ને, નકર મેં કીધું ને એટલે રૂંગા આવી ગયા તરત, નકર એ કઠણ કાળજું કરીને સાંભળતી હતી. ના સાંભળે હમણાં થોડાક દિવસ બ્રેક જ મારો. હમણાં રવિવારે વળી મળવા જવાનું હે, આવતા રવિવારે જ મળવાની તારીખ છે, એટલે ત્યાં મળવા જવાનું હે. સારું હાલો મિત્રો, આજના વિડીયોનો હવે આપણે એન્ડ કરી દઈએ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
રામ રામ.